જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે લોડર જોઈ રહ્યા છો, આ લોડર વેચવાનું છે. વન ઓનર લોડર છે. મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ લોડર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ લોડર જોવા મળશે. લોડરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે લોડર વેચવાનું છે. આ લોડર સાવ ઓછું હાકેલું છે એવું આ લોડરવાળા ભાઈ જણાવે છે. વન ઓનર આ લોડર છે, એક જ માલિકે ચલાવેલું છે. આ લોડરના બનાવટીની વાત કરું તો શ્રી નારાયણની બનાવટી આ લોડર છે. તમે સીટ છત્રી જોઈ રહ્યા છો, કંપની કલર છે, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ લોડરના કિંમત વિશેની વાત કરું તો 9,75,000 આ લોડરની કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે પણ તમે આ લોડરની મુલાકાત લેવા જાઓ ત્યારે તેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ લોડર અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 5000 કલાક જ ચાલેલું છે, સાવ ઓછું ચાલેલું ગણાય. વીમો હજી શરૂ છે આ લોડરનો એવું આ લોડરવાળા ભાઈ જણાવે છે. આ લોડરના પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 36નું પાર્સિંગ છે, મોરબીનું પાર્સિંગ આ લોડરનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલું લોડર છે, ટાયર પણ સારા છે, 70-80% જેવા ટાયર છે. તમે જોઈ રહ્યા છો, આ લોડરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આ લોડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ લોડર તમને પ્રોપર મોરબી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ લોડરની ખરીદી કરી શકો છો. આ લોડરવાળા ભાઈનો નંબર 99098 97569 આ લોડરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ લોડરની ખરીદી કરી શકો છો. આ લોડરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી લોડર વિશેની બધી જ વિગતો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વધુ વિગતો મેળવી આ લોડરની ખરીદી કરી શકો છો.